નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તપસ્વી બાપુની દેરી પાસે છેલ્લા 40 કરતાં વધારે વર્ષથી લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. સાથે તપસ્વી બાપુની પુણ્યતિથીની ઉજવણી કરવા સાથે ભજનના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. લખતર બ્રહ્મપુરની અંદર તપસ્વી બાપુનો આશ્રમ આવેલો છે. સાથે મોતીસર તળાવની પાળ ઉપર નરસિંહ ટેકરી, એટલે કે નરસિંહદાસજી તપસ્વી બાપુના નામ ઉપરથી જ નરસિંહ ટેકરી નામ પાડવામાં આવ્યું છે. આ નરસિંહ ટેકરી આવેલી છે. ત્યારે છેલ્લા 40 કરતાં વધારે વર્ષથી તેમની પુણ્યતિથિ અષાઢ વદ દસમ હોય તે નિમિત્તે લખતર તેમની દેરી પાસે આનું મેળાનું આયોજન કરવામાં આવે છે. સાથે તેમની પુણ્યતિથિની ઉજવણી પણ કરવામાં આવે છે. ત્યારે તેમના અનુયાયીઓ વલસાડથી, કઠેકીથી, મોરબીથી, રાજકોટથી સહિત સમગ્ર ગુજરાતમાંથી તેઓ આવતા હોય છે અને તેઓ આ મેળાની અંદર મહાલવા સાથે તપસ્વી બાપુના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આજે અષાઢ વદ દસમ હોય લોકમેળાનું આયોજન કરવા સાથે તપસ્વી બાપુની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. તે સાથે લોકમેળો પણ યોજાયો હતો. આ લોકમેળાની અંદર લખતર ગામ સહિત લખતર તાલુકાના આજુબાજુના ગામડાઓના લોકો મોટી સંખ્યાની અંદર આ પ્રથમ મેળો હોય, સિઝનનો પ્રથમ મેળો હોય, આ પ્રથમ મેળાની અંદર માલવા માટે આવ્યા હતા. ત્યારે બાળકો માટે આ વખતે જુદી જુદી નવી નવી રાઇડ્સો હોય તેમાં બાળકો રમતા જોવા મળ્યા હતા અને તેઓ આનંદ પણ અનુભવી રહ્યા હતા. ત્યારે મોટી સંખ્યાની અંદર માણસો હૈયે હૈયું દળાય તેટલી સંખ્યાની અંદર માનવ મેદની મેળાના સ્થળે પહોંચી હતી અને તેમના દ્વારા જુદી જુદી ખાણીપીણીના સ્ટોલો સહિત જે જુદી જુદી રાઇડ છે તેમાં તે પોતાને બાળકોને બેસાડતા જોવા મળી રહ્યા હતા અને તેઓ ધન્યતા અનુભવી રહ્યા હતા. અને આ સિઝનનો પહેલો જ મેળો હોય તેમને અંદર આનંદ સમાતો નહોતો.